દેવભૂમિ દ્વારકા પોલીસે ઓખા મંડળ અને મીઠાપુર વિસ્તારમાં સક્રિય થયેલી મહાકાલ ગેંગ વિરુદ્ધ ગુજસીટોક હેઠળ કડક કાર્યવાહી હાથ ધરી છે. ગેંગના મુખ્ય સૂત્રધારો સહિત કુલ સાત આરોપીઓની ધરપકડ કરી તેમને ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી પોલીસ કસ્ટડી રિમાન્ડ પર લેવામાં આવ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર, અગાઉ સક્રિય બિચ્છુ ગેંગ વિરુદ્ધ કાર્યવાહી થયા બાદ કિશનભા ભાઉભા માણેક અને મેહુલભાઈ ઉર્ફે ભૂરો કમલેશ પરમારની સિન્ડિકેટ હેઠળ આ નવી મહાકાલ ગેંગ કાર્યરત થઈ હતી. આ ગેંગ પર અપહરણ, ખંડણી વસૂલવી, ઊંચા વ્યાજે આપેલા નાણાંની ઉઘરાણી માટે ધમકીઓ આપવી અને પ્રોહિબિશન જેવી અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવીને મીઠાપુર વિસ્તારમાં ભયનો માહોલ ઊભો કરવાનો આરોપ છે. તાજેતરમાં જ આ ગેંગના સભ્યોએ અનુસૂચિત જાતિની મહિલા અને તેના પરિવારજનોને જાતિવાચક શબ્દો ઉચ્ચારી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું પણ પોલીસ ચોપડે નોંધાયું છે. ત્યારે હાલ તો પોલીસે સાતે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા તાજેતરમાં સાત આરોપી વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને સાતેયની ધરપકડ કરવામાં આવેલ છે અને સાતેય હાલ અમારા કસ્ટડીમાં રિમાન્ડ ઉપર રહેલા છે. જે સાત આરોપી છે એ પૈકી બે મુખ્ય સૂત્રધાર છે, એમાં કિશનભા ભાઉભા માણેક અને મેહુલભાઈ ઉર્ફે ભૂરો કમલેશભાઈ પરમાર. આ બંને જે છે એ મહાકાલ કરી અને એક ગેંગ ચલાવે છે અને એ મહાકાલનું ટેટુ પણ રાખે છે અને બાઇક ઉપર પણ એ પ્રકારે લખી અને મુખ્ય કામ છે આ લોકોનું એ મીઠાપુર વિસ્તારમાં કોઈ પણ દુકાનમાં જઈ અને સામાન લઈ અને પછી એને પૈસા નહીં આપવાના, જો પૈસાની ઉઘરાણી કરે તો એને માર મારવો. એ ઉપરાંત વાહનમાં બેસવું રસ્તો રોકી અને અને જો કોઈ અવર જવર કરનાર વ્યક્તિ છે એને ટપારે અથવા પૂછે કે ભાઈ તું રસ્તામાં કેમ બેઠો છે, તો પણ એની સાથે મારકૂટ કરવી, દાદાગીરી કરવી, આ પ્રકારની પ્રવૃત્તિ ચલાવે છે. એ ઉપરાંત પણ એ એક અમે ગુનો પણ જે દાખલ કર્યો છે, ગીરધાર નાણાંનો કરી અને બળજબરીથી ધાક ધમકી આપી અને એક્સટોર્શન, પૈસા કઢાવી લેવા, એ પ્રકારનો પણ ગુનો દાખલ છે કરેલ છે. એ ઉપરાંત એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એક એની ઉપર ગુનો દાખલ થયેલ છે. અને આ લોકોને ગેંગમાં બીજા પાંચ સભ્ય છે, એમ મળી અને કુલ સાત વ્યક્તિઓ ગેંગ ચલાવે છે. સાતેય વ્યક્તિ વિરુદ્ધ અલગ અલગ પ્રકારના તેર ગુનાઓ દાખલ થયેલ છે. એટલે મુખ્યત્વે આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ લોકોનો આશય એ છે કે આ પ્રકારના સાતેય એકબીજાનું મેળાપણી મેળાપીપણું કરી અને એકબીજાની મદદ કરી અને ગુનાહિત પ્રવૃત્તિ આચરવી, લોકોમાં ભયનો માહોલ ઊભો કરવો અને લોકોના ભયનો જે માહોલ છે એનો ઉપયોગ કરી અને પૈસા પડાવવા, જેથી અમે આ સાતેય વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ.